નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, ગણેશભાઈ ગોંડલને હવે કોર્ટ રિમાન્ડ આપશે કે નહીં, આ વિષયની ચર્ચા ચાલી રહી છે. તો મિત્રો, આપણે વાત કરીએ તો મને તો એવું નથી લાગતું કે ગોંડલના જે ગણેશભાઈ છે તેમને હાઈકોર્ટ રિમાન્ડ આપશે, પરંતુ આ વિષયનો એક વિડીયો હું તમને આગળ બતાવવાની છું, તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, કેમ કે આ વિડીયોમાં તમામ માહિતીનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, રિમાન્ડ આપશે કે નહીં આપે. પરંતુ હું પણ એમાં કન્ફ્યુઝ છું. એક બાજુ એવું લાગે છે કે રિમાન્ડ મળી જશે અને એક બાજુ એવું લાગે છે કે નહીં મળે. તો મિત્રો, ગોંડલની પ્રજા જે રીતે વાત કરી રહી છે કે ગણેશભાઈએ ખૂબ જ સારા કામ કર્યા છે અને જે કાંઈ ગોંડલમાં પરિસ્થિતિ હતી તેને બદલી અને એક નવું ગોંડલ ઊભું કર્યું છે, આવી આવી ઘણી બધી વાતો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. તો એના ઉપરથી મને એવું લાગે છે કે નહીં, 100% ગણેશભાઈને રિમાન્ડ મળી જવા જોઈએ. તો મિત્રો, વિડીયો અમે તમને બતાવવાના છીએ, આગળ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો. અને જો તમને આવા ટ્રેન્ડિંગ અને ટ્રેડિશનલ વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવા અવનવા વિડીયો અમે જ્યારે અપલોડ કરીએ ત્યારે સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.